ઝઘડિયાના વાઘપુરા ગામે બંધ મકાનમાં હાથફેરો કરી એક લાખ એકાણું હજારની મત્તા પર હાથફેરો કરી ચોરો ફરાર થઈ ગયા હતા. આ ઘટના અંગે ઉમલ્લા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસ રાત્રિ પેટ્રોલિંગ સઘન બનાવે તેવી માંગ નગરજનોમાં ઉઠવા પામી હતી.
ઝઘડિયા તાલુકાના ઉમલ્લા વાઘપુરા ગામે એક મકાનના દરવાજાનો નકુચો તોડીને તસ્કરો મકાનમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી કુલ રૂપિયા એક લાખ એકાણું હજાર છસોનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. હાલમાં લગ્નસરાની મોસમ ચાલે છે ત્યારે લગ્નોને લઈને ઘણા ઘરોમાં સોના ચાંદીના દાગીના હોય છે. ગતરોજ તારીખ સત્તરમીના રોજ ઉમલ્લા વાઘપુરા ગામે ટેકરા ફળિયામાં રહેતા વિલાસબેન સતીશભાઈ તડવીના ઘરે લગ્ન પ્રસંગમાં કન્યાદાનમાં આવેલ સોના ચાંદીના દાગીના ઘરમાં તિજોરીમાં મૂકેલા હતા. રાત્રિ દરમિયાન ઘરમાં ચોરી થઈ હતી. કોઈ અજાણ્યા ચોર મકાનની આગળની ઓસરીની જાળીનું તાળું તોડીને મકાનમાં પ્રવેશ્યા હતા અને મુખ્ય દરવાજાનો નકુચો તોડીને ઘરમાં રહેલ તિજોરીનો દરવાજો ખોલીને લોકરો તોડી નાખ્યા હતા અને તેમાં મૂકેલ સોના ચાંદીના રૂપિયા એક લાખ સાઠ હજાર છસોની કિંમતના દાગીના તેમજ રોકડ રૂપિયા એકત્રીસ હજાર મળી કુલ રૂપિયા એક લાખ એકાણું હજાર છસોનો મુદ્દામાલ ચોરી કરી ગયા હતા. ઉમલ્લા પંથકમાં ફરી એકવાર રાત્રિ ચોરો સક્રિય બન્યા છે. આ અંગે મકાન માલિક વિલાસબેન તડવીએ ઉમલ્લા પોલીસ મથકમાં ચોરી અંગે ફરિયાદ લખાવી હતી. પોલીસ રાત્રિ પેટ્રોલિંગ સઘન બનાવે તેવી માંગ નગરજનોમાં ઉઠવા પામી છે.